નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના જહાંગીરપુરા પોલીસે રાત્રે ઘરફોડ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આરોપી ઓમકાર યોગેશ ખરાડે બિલ્ડિંગના પાઇપ વડે ચૌદ માળ સુધી ઉપર ચડ્યો હતો અને ચોરીને અંજામ આપ્યો હતો. સુરતમાં રાત્રિ ઘરફોડ ગુનાનો ભેદ ઉકેલતી જહાંગીરપુરા પોલીસની કામગીરી સામે આવી રહી છે, જેમાં સ્પાઈડરમેન ચોરને જહાંગીરપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. ગ્રીન તુલિપ રેસિડેન્સીના ચૌદમા માળેથી ચોરી કરી હતી આરોપીએ. આરોપી ઓમકાર યોગેશ ખરાડે બિલ્ડિંગના પાઇપ વડે ચૌદ માળ સુધી ઉપર ચડ્યો હતો, જેમાં બાથરૂમની બારીમાંથી ઘરમાં ઘૂસી ફરિયાદીના ઘરમાંથી રોકડા રૂપિયાની ચોરી કરી હતી, જેમાં રૂપિયા છવ્વીસ હજારની આ ચોરી કરેલ રકમ લઈને તે ભાગી છૂટ્યો હતો. જહાંગીરપુરા પોલીસે આરોપીને પકડી પાડી આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન પંચનામું કરેલ છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.